થાનગઢ મામલતદાર કચેરીમાં કાર્ડ સુધારાના ફોર્મ ન હોવાથી લોકો પરેશાન થયા સુરેન્દ્રનગરના થાનગઢ તાલુકા મામલતદાર કચેરી ખાતે કાર્ડ સુધારા વધારા કરવા માટેના ફોર્મ ન હોવાથી લોકોને બહારથી ડબલ કિંમત ચૂકવી ફોર્મ લાવે છે તેમજ દુકાનદારો લોકો પાસે કાર્ડના ફોર્મના બમણા પૈસા વસૂલ કરે છે તેવી રાહ ઉઠવા પામી છે આ વાત આમ આદમી પાર્ટીના નેતા રાજુભાઈ કરપડાએ નાયબ મામલે તાર સાહેબને રજૂઆત કરતાં જણાવ્યું હતું કે તાત્કાલિક રાશન કાર્ડના ફોર્મ મંગાવી વ્યવસ્થા ઊભી કરવી જોઈએ જેથી સ્થાનિક અને બહારના અરજદારોને હાલકી ન ભોગવી પડે રાશન કાર્ડમાં સુધારા માટેનું ફોર્મ દરેક સરકારી ઓફિસની અંદર આપની તરફથી ફ્રીમાં આપવામાં આવે અરજદારને નિયમ અનુસાર છે આપવામાં આવે ને નિયમ અનુસાર તો અહીંયા અરજદારોને ફોર્મ નથી મળતું બહારથી ત્રીસ ત્રીસ રૂપિયાના ફોર્મ લેવા પડે છે

ચાલીસ રૂપિયા પચાસ રૂપિયાનું ફોર્મ લઈને તમારે ત્યાં આવે છે માહિતી છે તમને તો તમારે ત્યાંથી ફ્રીમાં જે ફોર્મ આપવાના છે ફોર્મ અરજદાર પચાસ પચાસ રૂપિયા નું બજારમાંથી લઈને આવશે કેમ કેમ એવું

પછી કેમ ના કરી પછી છાપવાનું કીધું એટલે છાપવામાં કેટલા ટાઈમ પહેલા કીધું છાપવાનું 8 દિવસ છે અરે બે મહિનાથી નથી તમે ચાર્જ લીધો અત્યારે તમે એવું કીધું છે કે અહીંયા એક્ટિવિટીમાં માં ફોર્મ નથી મળતા ચાર્જ લીધો તો ક્યારે કયું તું ના કે ખબર નથી ને રીતે આવું કશું હોય મતલબ એક મહિનો 20 દિવસ એમ નામ ચાલ્યું પછી છેલ્લા 10 દિવસ પહેલા તમે રજૂઆત કરી તો એક મહિનો 20 દિવસ એમ નામ ચાલવા દીધું ખબર નથી તમારી પાસે નોલેજ નહોતું ટૂંકમાં

એમનું જ કેવાનું છે ત્રણ ત્રણ દિવસ થઈ જાય છે માં વેટ થાય છે કે અહિયાં થાય છે અરજદાર

લાઈન ઉભી રહે કે મોડું થાય કે એમાં એન્ટ્રી કરવા માર લાગે પ્રશ્ન બધો એ તમારો છે અમારે બીજા દિવસ રેશન કાર્ડ માં સુધારો થાય પાછું જોઈએ બસ આ ટુકી વકીલો 10 10 ફોર્મ લઈને આવે તો તમે ના કહી શકો કે અરજદારી